સુરતમાં ગરમીનો પારો વધતા લોકોને રાહત થાય તે માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ એક ચાની દુકાનમાં લોકો માટે નાનકડા ફુવારા લગાડવામાં આવ્યા છે.
હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ Surat શહેરમાં ગરમી સતત વધી રહી છે. 41 ડિગ્રી સુધી તાપમાન જતા સુરતીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘરની બહાર કામકાજ માટે નીકળતા લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે અને લોકો કામ વગર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. Surat શહેરના ચોક બજાર વિસ્તારમાં એક ચાની દુકાનવાળા દ્વારા પોતાના ગ્રાહકોને ગરમીથી બચાવવા એક નવતર પ્રયોગ કર્યો છે. A1 T centre નામની આ દુકાનમાં દુકાનદારે નાનકડા ફુવારા લગાવ્યા છે, જેમાંથી થતા પાણીના છંટકાવથી ચા પીવા આવનારા ગ્રાહકો ગરમીથી રાહત અનુભવી રહ્યા છે. બીજી તરફ પોલીસ દ્વારા પણ માનવીય અભિગમ અપનાવતા ટ્રાફિક સિગ્નલ ઉપર ગ્રીન નેટના મંડપ નાખવામાં આવી રહ્યા છે, જેથી કરીને વાહન ચાલકોને રાહત થશે. હાલમાં 10 ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ ઊભા કરવામાં આવ્યા છે અને હજી વધારે સિગ્નલો પર મંડપ ઊભા કરવામાં આવશે.